નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં વરસાદ છેલ્લે જાતા જાતા ભૂક્કા કાઢશે વાવાઝોડું. આજથી મિત્રો આટલા ભાવોમાં થશે ઘટાડો. રેશનકાર્ડ ધારકોને મોટો જલસો, લોટરી લાગી ગઈ. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ પર મોટી હડતાલ. દીકરીઓને 1 લાખ રૂપિયા સુધીની સહાય મળશે. જો ખેતી બંધ થશે તો શું ખાશો? ચૂંટણી કાર્ડ ધારકો માટે ભારે દંડ, ચેતી જજો. ખેડૂતોને 20,000 રૂપિયામાં 5 લાખ રૂપિયાની સહાય. ગુજરાતના દરેક ખેડૂતો ઉપર 56,000 રૂપિયાનું દેવું. ટ્રાફિકના નિયમો તોડનારાઓ સામે કડક કાર્યવાહી. દિવાળી પહેલા ખેડૂતોને મળી જશે 21મો હપ્તો. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ગુજરાત રાજ્યમાં છેલ્લે છેલ્લે જાતા ભૂક્કા બોલાવશે વાવાઝોડું. ગુજરાત રાજ્ય પર અત્યારે હવામાન નિષ્ણાંત દ્વારા અને હવામાન વિભાગ દ્વારા વાવાઝોડાનો મોટો ખતરો વ્યક્ત કરવામાં આવ્યો છે. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું કે વર્ષે નવરાત્રિમાં ગુજરાતમાં વરસાદ પડી શકે છે, જેનાથી ખેલૈયાઓની ચિંતા અત્યારે વધી ગઈ છે. 25 સપ્ટેમ્બરથી ગુજરાતના વાતાવરણમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ જશે અને 28 સપ્ટેમ્બરથી લઈને 3 ઓક્ટોબર સુધી ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે. આ વરસાદ મુખ્યત્વે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, જેમાં અમદાવાદ અને વડોદરા, જ્યારે ઉત્તર ગુજરાતમાં અસર કરશે. અત્યારે વરસાદના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવેલી આગાહી અનુસાર અત્યારે નવરાત્રિની સિઝન દરમિયાન ગુજરાતમાં વરસાદે ફરી એકવાર જોર પકડવાનું છે અને આવનારા દિવસોમાં અત્યારે ખેલૈયાઓમાં અત્યારે થનગનાટ મચી ગયો છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર મિત્રો, આજથી આટલા ભાવોમાં થશે ઘટાડો. સરકાર દ્વારા મિત્રો ગઈકાલે 21 સપ્ટેમ્બરના રોજ સમગ્ર દેશમાં જીએસટીના ઘટાડાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદ તમને કઈ વસ્તુ કેટલી સસ્તી પડશે આજે તેના વિશે આપણે ચર્ચા કરીશું. મિત્રો, સરકાર દ્વારા દિવાળી પહેલા અમૂલની ગ્રાહકોને મોટી ભેટ આપી દેવામાં આવી છે અને જીએસટીના નવા દર લાગુ થતાની સાથે જ અમૂલની 700થી વધુ સમગ્ર દેશમાં પ્રોડક્ટના ભાવ ઘટ્યા છે. જેના પર આજે આપણે ચર્ચા કરીએ તો અમૂલનું ઘી 1 લીટરે 40 રૂપિયા સસ્તું થઈ ગયું છે. અમૂલ માખણ 20 રૂપિયા સસ્તું મળશે. આઈસ્ક્રીમના ભાવમાં પણ 15 રૂપિયાનો મોટો ઘટાડો થયો. 1 કિલો અમૂલ ચીઝ 30 રૂપિયા સસ્તું થઈ ગયું છે. આ સાથે જ 1 કિલો પનીરમાં પણ 15 રૂપિયાનો મોટો ઘટાડો થયો છે. સરકાર દ્વારા જે જીએસટી રેટ કટની વાત કરવામાં આવી ત્યારબાદ હવે આવનારા દિવસોમાં તમને પણ અમૂલની તમામ ટોટલ પ્રોડક્ટ પર ઘટેલો જીએસટી દર તમને લાગુ થશે.
ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર મિત્રો, જો તમારી પાસે પણ રેશનકાર્ડ છે તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી, કારણ કે રેશનકાર્ડ ધારકોને મોટો જલસો, લોટરી લાગી ગઈ છે. અત્યારે ભારત દેશમાં કરોડો ગરીબો અને મધ્યમ વર્ગના પરિવારો માટે જીવન રેખા તરીકે કામ કરતા રેશનકાર્ડ ધારકો માટે અત્યારે મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખાદ્ય સુરક્ષા મંત્રાલયે તપાસ બાદ રેશન કાર્ડની પ્રક્રિયાને પારદર્શક બનાવવા અંગે ખાદ્ય સુરક્ષા મંત્રાલયે તાજેતરમાં જ નવી માર્ગદર્શિકા બહાર પાડી છે, જે ડિસેમ્બર 2025 સુધીમાં સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. આ માર્ગદર્શિકા હેઠળ જે પણ વ્યક્તિની આવક વર્ષે 7 લાખ રૂપિયાથી વધારે હશે તેઓના રેશનકાર્ડ સરકાર દ્વારા બંધ કરવામાં આવશે, જેથી કરીને ગરીબોને રાશનનો જથ્થો પૂરો અને પૂરતા પ્રમાણમાં મળી રહે. જેથી સરકાર દ્વારા આવનારા દિવસોમાં જે પણ ભૂતિયા રેશનકાર્ડ છે તેઓને બંધ કરવામાં આવશે. ત્યારબાદના બીજા મોટા સમાચાર રેશનકાર્ડ ધારકો માટે જ આવી રહ્યા છે મિત્રો. રેશન કાર્ડમાં નવી વસ્તુઓનો સમાવેશ. સરકાર દ્વારા અત્યારે રેશન કાર્ડમાં ગરીબોને ઘણી બધી ખાદ્ય ચીજ વસ્તુઓનો જથ્થો આપવામાં આવે છે. હવે તેમાં સરકાર દ્વારા વધારો કરવામાં આવ્યો છે અને કેટલીક વસ્તુઓ નવી ઉમેરવામાં આવી છે. હવે રેશનકાર્ડ ધારકોને માત્ર ઘઉં, ચોખા જેવી સામાન્ય વસ્તુ જ નહીં, પરંતુ આ સાથે તેઓને મીઠું, બાજરી અને રસોઈના તેલની વસ્તુઓની પણ સરકાર દ્વારા સુવિધા આપવામાં આવશે. ઘણા રાજ્યોમાં મફત હશે, જ્યારે કેટલીક જગ્યાએ તેઓને સબસિડી દરે ઉપલબ્ધ કરાવવામાં આવે છે. સરકાર દ્વારા અત્યારે રેશનકાર્ડ ધારકોનો પૂરતો ખ્યાલ રાખવામાં આવી રહ્યો છે, જેમાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના સાથે સંકળાયેલા પરિવારોને ગેસ સિલિન્ડર પણ સરકાર દ્વારા ડિસ્કાઉન્ટ અથવા મફતની સુવિધા પર આપવામાં આવે છે. ખાદ્ય પદાર્થોની સાથે દર મહિને હવે રેશનકાર્ડ ધારકોને 1000 રૂપિયા સીધા રોકડા નાણાકીય સહાય પણ તેના બેંક ખાતામાં મોકલવામાં આવશે. એટલે કે તહેવારો દરમિયાન આ રકમ 2000 રૂપિયા સુધી પણ સરકાર દ્વારા વધારવામાં આવી શકે છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ પર મોટી હડતાલ. મિત્રો, એલપીજી વિતરકોને આપવામાં આવતું વર્તમાન કમિશન મુજબ તે ખૂબ જ ઓછું છે અને ઓપરેટિંગ ખર્ચને અનુરૂપ નથી. યુનિયન દ્વારા કેન્દ્ર સરકારને એક પત્ર લખવામાં આવ્યો, જેમાં અત્યારે ગેસ સિલિન્ડર ધારકોએ માંગ કરી છે કે એલપીજી વિતરણ પરનું કમિશન વધારીને ઓછામાં ઓછું 150 રૂપિયા કરવામાં આવે. પત્રમાં યુનિયને સ્પષ્ટ કર્યું છે કે જો 3 મહિનાની અંદર તેમની માંગણીને સંતોષવામાં નહીં આવે તો તેઓ લાંબી હડતાલ પર જશે અને જો મિત્રો એકવાર તેઓ લાંબી હડતાલ પર ગયા તો તમને તમારા ઘરે ટાઈમ પર એલપીજી ગેસ સિલિન્ડરની ડિલિવરી મળવાની નથી, જેના કારણે દેશભરમાં રાંધણ ગેસનો પુરવઠો ખોરવાઈ શકે છે.
ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, દીકરીઓને 1 લાખ રૂપિયા સુધીની સહાય મળશે. જો મિત્રો તમારા ઘરમાં પણ કોઈ દીકરી છે અથવા કોઈ દીકરીના લગ્ન બાકી છે તો સરકાર દ્વારા અત્યારે 1 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા મિત્રો શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બની સમાજમાં સન્માન ભેટ પોતાનું સ્થાન બનાવે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. વહાલી દીકરી સહાય યોજના ગુજરાત સરકાર દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. આ વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને મહિલા વિકાસ માટેની કામગીરી કરવામાં આવે છે, જેમાં અત્યારે કોઈ પણ વ્યક્તિ જો પોતાની બાળકીનું રજિસ્ટ્રેશન સરકારી બાળ વિકાસ યોજનામાં કરાવે તો તેઓને તેઓની દીકરીના લગ્ન સમયે 1 લાખ રૂપિયા સુધીની સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, જો ખેતી બંધ થશે તો શું ખાશો? મિત્રો, ખેતી કરવી ખૂબ જ મોંઘી બની રહી છે, કેમ કે અત્યારના સમયે ખાતર, જંતુનાશક દવાથી માંડીને ખેત મજદૂરોના ભાવ વધ્યા છે. તેમાં અથાગ મહેનત કર્યા પછી જો ભારે વરસાદ થાય, વાવાઝોડું આવે તો પાકને નુકસાન થાય. ખેડૂતોની માંગ છતાંય હજુ પાક ઉત્પાદનના પૂરતા ભાવ મળી રહ્યા નથી. આ તમામ સંજોગોમાં ખેતી બચાવવા ખેડૂતો અથાગ પ્રયાસ કરી રહ્યા છે. ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના માથે મિત્રો અત્યારે 56,000 રૂપિયા સુધીનું દેવું પણ થઈ ગયું છે. આ દરમિયાન ખેડૂતને પોતાના બાળકોને ભણાવી ગણાવીને તેઓના લગ્ન પ્રસંગના કાર્યો પણ કરવાના હોય છે. આ દરમિયાન ચૂંટણી વખતે ભાજપે મોટા ઉપાડે એવો ઢંઢેરો પીટ્યો હતો કે ખેડૂતોની આવક વર્ષ 2022માં અમે બમણી કરી દેશું. આવક તો મિત્રો અત્યારે બમણી થઈ નથી, બલકે આર્થિક રીતે નુકસાન પહોંચતા ઘણા ખેડૂતો હવે ખેતી છોડીને અન્ય વ્યવસાયમાં મજદૂર બની ગયા છે. ખેડૂતો ખેતીની જમીન વેચવા માંડ્યા છે અને કેન્દ્ર સરકારના રિપોર્ટ મુજબ ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના માથે અત્યારે 56,000 રૂપિયા સુધીનું દેવું થઈ ગયું છે. રાજ્યના 55 લાખ ખેડૂતોએ બેંકમાં લોન લીધી છે. એટલું જ નહીં, 14,000 કરોડ રૂપિયાનું દેવું પણ કરી દીધું છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ચૂંટણી કાર્ડ ધારકો માટે ભારે દંડ, ચેતી જજો. મિત્રો, અત્યારે ભારતમાં દરેક નાગરિકોને માત્ર એક જ મતદાર કાર્ડ રાખવા માટેની સરકારે પરવાનગી આપી છે. જો કોઈ વ્યક્તિ બે અલગ અલગ સરનામા અથવા રાજ્યોમાં મતદાર કાર્ડ ધરાવે છે તો તે એક ગંભીર ગુનો માનવામાં આવે છે. આ કૃત્ય વિરુદ્ધ તેઓની પર પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે.
આ કૃત્ય લોક પ્રતિનિધિત્વ અધિનિયમની કલમ 17 અને 31 તેમજ બીએનએસની કલમ 182 હેઠળ ગુનો બને છે, જેમાં 1 મહિનાથી લઈને 5 વર્ષ સુધીની જેલ અથવા તો દંડ બંને સજા પણ થઈ શકે છે. જો મિત્રો તમારી પાસે પણ બે અલગ અલગ ચૂંટણી કાર્ડ છે તો તમારે એક ચૂંટણી કાર્ડ ફરજિયાતપણે રદ કરાવવાનું રહેશે, નહીંતર આવનારા દિવસોમાં તમને દંડ અથવા સજા બંને થઈ શકે તેમ છે. ત્યારબાદના મોટા સમાચાર, ખેડૂતોને 20,000 રૂપિયામાં 5 લાખ રૂપિયા સુધીની સહાય. વર્ષ 2025ના બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદાને વધારીને 3 લાખ રૂપિયાથી 5 લાખ કરી દેવામાં આવી છે. હવે ગુજરાતના ખેડૂતો માત્ર 20,000 રૂપિયામાં 5 લાખ રૂપિયા સુધી ઉપાડી શકે છે, એટલે કે 5 લાખ રૂપિયા સુધીની લોન પર 20,000 રૂપિયા વ્યાજ આપવામાં આવશે. આપણને જણાવી દઈએ કે 7% લેખે લોન આપવામાં આવે છે, જેમાં 3% સરકાર ચૂકવે છે, એટલે કે માત્ર 4% લેખે લોન લઈ શકો છો. જો 1 લાખ લોન લો છો તો 4,000 અને 2 લાખ લોન લો છો તો 8,000 અને 3 લાખ લ્યો તો 12,000 અને 4 લાખ લ્યો તો 16,000 તથા 5 લાખ રૂપિયાની મિત્રો હવે જો તમે લોન લેશો તો તમારે માત્ર 20,000 રૂપિયા ચૂકવવા પડશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાતના દરેક ખેડૂતો ઉપર દેવું. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા મિત્રો ખેડૂતોની આવક બમણી કરવાના વાયદો છતાં ગુજરાતના ખેડૂતોની આર્થિક સ્થિતિ કથળી રહી છે. લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટ્સ મુજબ ગુજરાતના અત્યારે પ્રત્યેક ખેડૂતોના માથે 56,000 રૂપિયા સુધીનું દેવું ચડી ગયું છે. રાજ્યના 55 લાખ ખેડૂતો 14,000 કરોડ રૂપિયાની બેંકમાંથી લોન લીધી છે. ખેતી ખર્ચ વધવા અને પાકનો પૂરતો ભાવ ન મળવા જેવી સમસ્યાઓને કારણે ખેડૂતો અત્યારે મિત્રો દેવામાં ડૂબી રહ્યા છે અને ઘણા ખેડૂતો ખેતી છોડી રહ્યા છે. ગુજરાતના ઘણા ખેડૂતોને માથે અત્યારે સરકારી બેંકમાં લોન પણ ચાલુ થઈ ગઈ છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ટ્રાફિકનો નિયમ તોડનારાઓ સામે કડક કાર્યવાહી. ગુજરાત હાઈકોર્ટે ટ્રાફિક વ્યવસ્થા અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. ખાસ કરીને તો તહેવારો દરમિયાન બેદરકારી પર ધ્યાન આપવું જોઈએ. કોર્ટે નવરાત્રી જેવા સમયે બ્લેક ફિલ્મવાળી ગાડીઓ અને રોંગ સાઈડ ડ્રાઇવિંગ સામે કડક કાર્યવાહી ચાલુ રાખવા માટેના અત્યારે પોલીસ વિભાગને દિશા નિર્દેશો આપ્યા છે તથા રોંગ સાઈડ ડ્રાઇવિંગને લઈને જીવન માટે ખતરો ગણાવ્યો છે.